તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણી ચેનલનું નામ તો તમને ખબર જ છે, Poonam family vlog. તો આજે તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને વાગી ગયા છે બપોરના 12 વાગી ગયા છે અને આપણે બ્લોગ આજે આપણા ઘરે શરૂ નથી કર્યો. આપણે આજે આપણે મમ્મીના ઘરે આવીને બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે વિશુભાઈને ક્યારને દાદા લઈ ગયા હતા રમવા, તો આપણે વિશુભાઈને લેવા આવ્યા તો આપણે મમ્મીના ઘરે આવીને બ્લોગ શરૂ કર્યો. તો સરસ મજાનો જો છાંયો આવી ગયો છે ઝાડવાનો અને વિશુભાઈ બેઠા બેઠા બાના ફળિયામાં રમે છે, જો ચપ્પલ લઈને. કા વિશુભાઈ, શું કરો છો? તો ઓલા સીતાફળ ઝીણા ઝીણા ખરી ગયા હોય ને એ લઈને રમે છે. સીતાફળ પણ ઘણા આવી ગયા છે, ઓલી ફેરી તમને બતાવ્યા હતા. તો જો સીતાફળ ઘણા છે, ઘણા ખરા ખાઈ હોત લીધા આપણે. જો અહીંયા બે આવ્યા પડખે પડખે, એક અહીંયા છે. તમારે બધાને સીતાફળ ખાવા હોય તો હાલો. તો આ સીતાફળ આવે કે ના આવે એનું કંઈ મહત્વ નથી, પણ ફળિયામાં સરસ મજાનો છાંયો આવે છે. જો તો જો અમે બેઠા હતા તા ઢીંગુબેન આવી ગયા. તાર નામ શું છે? તાર નામ શું છે?
હર્ષિતા કે
બોલ હર્ષિતા, બોલ હર્ષિતા. હે પણ સીતા માતા હે અમાર સીતા માતા. કાને સીતા ને તાર નામ?
પપ્પાએ કેવી દોરી બાંધી દીધી આમ
જો બધા ભેગા થયા છે બાળ મંદિરિયા. કા મમ્મી? અને મારી મમ્મી જો બધું ફ્રીજમાં બકાલું કાઢે છે ને ભરે છે. હા જો એમને રાયતા બનાવ, આપણે બનાવી એમને બનાવવા છે. કા મમ્મી?
હા, રાયતા મસ્ત કીધું, અત્યારે શિયાળામાં સારું લાગે.
જો ફ્રીજમાં બે ગયા છે, ભરતા જાય છે. કાને તું કઈક કે ઢીંગુ, બધાને એમ કે જય માતાજી, ઢીંગ
જય માતા.
જય શ્રી કૃષ્ણ. વાણા રવાઈ જવાની. તો જો ઢીંગુબેન સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે. કાને હેને મમ્મી હોત આવી હે? ક્યાં છે? હા એટલે જો આ એની મમ્મી હોતા મેં ભાડ્યા જ નતા. તો જો આવીને બે ગયા. કામ બામ થઈ ગયું?
બધું થઈ ગયું એટલે તાળું મારીને આવતા રહ્યા.
બે વાયાસ બાન ઘરે કાને ફ્રી થઈને બા એમ કે ભજીયા સાંભળી જાય આવા તો બનાવી નાખી હાજે.
હાજે પ્રોગ્રામ.
હા ભજીયાનો પ્રોગ્રામ કાને વિશુ? ભજીયાનો પ્રોગ્રામ કરવો છે કે મજા આવશે કે? જો આવી આ અમારે બહુ બાપા જો એની સાહેબ હતી ને લઈને વહી ગઈ. જો ખાઈ જવાના હોય જાને કાને. તો ટાટા કહી દે બધાને, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કે ધ્રુવ ક્યાં ગયો? ધ્રુવ
ગલું જોવા, ગલું.
અને આર્યન ક્યાં?
અને વિશુ ક્યાં ગયો? વિશુ, વિશુ ક્યાં ગયો?
બીજું. ચાલ્યું.
અહીંયા છે.
હા.
લે અરે, અને તાર મમ્મી
મમ્મી.
પપ્પા ક્યાં ગયા?
પપ્પા. પપ્પા ગામમાં ગામમાં વિયા.
કામે વયા ગયા.
હા.
અને બા ક્યાં છે? બા અહીંયા બેઠા છે બા.
આયા.
ઈ બા છે.
હા.
ઠેક. અને તાર માસી
માચી.
પૂનમ માસી ક્યાં છે?
ઊંચી મચેલી.
પૂંજી માસી નહીં, પૂનમ માસી ક્યાં છે? હે,
ઊંચી મચી વી.
ક્યાં ગઈ? ક્યાં ગઈ?
અંગી.
હે,
ગામમાં.
ગામમાં ગઈ. ઠેક.
હા.
અને મિની ક્યાં ગઈ આપડી?
મિની. ની ગામમાં વી.
બધા ગામમાં ગયા.
હા.
તાને જ જાવું?
હા.
જાને.
નથી જાવું.
જાને જાને. જા. તો કે બધા એને ટાટા.
બાય બાય કહી દઉં.
Bye bye.
આમ કર, આમ સામું જોઈને કર આમ બાય બાય.
બાય.
તો જો આપણે આપણા ઘરે આવ્યા છે ને એક ખબર તો બહુ સારી ન કહેવાય, કેમ કે આપણે મહેમાનને રજા આપી છે. આપણે મહેમાનને હવે રજા દઈ દેવાની છે. તો આર્યનભાઈ છેલ્લી વાર દૂધ પાય છે. તો જો મેંદડીને છેલ્લી વાર દૂધ પાય છે આર્યનભાઈ. કે કેમ કે આપણે મેંદડીને રજા દે કાન આર્યન, મેંદડીને ક્યાં મૂકવાની છે? આયલ તો મેંદડીને ક્યાં મોકલવાની છે આપણે?
મને રાખી હતી, રાખવાનું દીદી.
અને ક્યાં મોકલવાની છે? તો જો હવે બધાને ભૂખ લાગી ગઈ છે તો થોડોક જો નાસ્તો કરવા મળે છે. જામફળ ને મીઠું લીધું છે આર્યનભાઈ. કાને ધ્રુવ ભાવે જામફળ? ભાવે બેને?
હા.
તો વિશુભાઈ પણ જામફળ ખાય છે. જામફળ વિશુભાઈ પણ જામફળ ખાય છે. અને આપણે સરસ મજાના કાપીને મીઠું ને મરચું નાખી દીધું છે. તમારે બધાને ખાવા હોય તો વહી આવો જામફળ ખાવા. તો એટલે મિત્રો આપણે જો નાસ્તો કરીને પછી થોડીક વાર પછી જમીને જમી કાઢીને પછી સૂઈ ગયા હતા. તો સૂઈને જે ઉઠ્યા છીએ તો જો ઉઠીને તરત આપણે મોઢું બોઢું ધોઈને કામ પકડી લીધું છે. કામમાં છે આપણે ચોખા સાફ કરવાના છે. આર્યનભાઈ બહુ દમ પજાડા કર્યા હતા, બહુ રોયો, મણાયો, કટલ્યો મનાયો, તો એ માંડ માન્યો છે. રોઈ રોઈને આખું પણ હા ઓલી કરી નાખી છે. રમવાનું પણ છોડી દીધું ને નકરું રોવાનું બસ, મહેંદી લઈ દે, મહેંદી લઈ દે. આપણે દઈ દેવી પડે કેમ કે આપણે ટાઈમ. તો જો હવે આપણે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. ચોખા બોખા હારા કરી ચાલુ કરી દીધા. જો વિશુભાઈ પણ જાગી ગયા છે, નાસ્તો કરે છે. અને હવે આપણે બનાવવાનું છે જો ભડથું. તો ભડથું બનાવવા માટે જો આપણે રીંગણા શેકવા મૂકી દીધા છે. અને મિનીબેન જો ચૂલા પાસે આવીને બેસી ગયા. આપણા મિનીબેન પાછા આવી ગયા છે. કા આર્યનભાઈ, મિની પાછી આવી ગઈ ને? જો આ સ્પર્ધા જો દેકારો કરી. જો સરદુબેન આવીને નાસ્તો કરે છે.
તો સદુબેન જો નાસ્તો કરવા માંડ્યા છે આવીને.
હાલો બધા નાસ્તો કરવા.
જો પરજા રમે છે. ચાલો આપણે ભરતું બનાવવાનું હતું, જો ભરતાની તૈયારી કરવા માંડવી. જો ડુંગળી મુંગળી દરદું સીધા લીધું, આપણે બધું લઈને બેસી ગયા છીએ.
ના આવડે, ધીમું ન આવડે.
તો હાલો બધાને ભરતું ખાવું હોય તો બી આવજો. તો જો સરસ મજાની આપણી રસોઈ બની ગઈ છે. બાજરાના રોટલા છે, રોટલી છે અને ઓળો છે. ઘણા ભરથું કે ઓળો કે, આપણે ઓળો નથી કહેતા, આપણે ભરથું કેવી. હેલો મિત્રો, જો ખાવાની ફૂલ રસોઈ આપણી બની ગઈ છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે. કાને
તમારે પણ ભડથું ખાવું હોય તો હાલો,
તમને ભાવે ભરથું?
આપને બહુ ભાવે ભડથું.
આમને પ્રિય ભરથું છે. જે દૂનો શિયાળો શરૂ થયો ને ત્યાંથી આપણે ત્રીજી ચોથી વાર આપણે બનાવ્યું છે, પણ આપણે કાંઈ એમ બ્લોગમાં નથી બતાવ્યું, કેમ કે ક્યારેક મહેમાન આવી ગયા હોય, ક્યારેક લેટ થઈ ગયું, એટલે કાંઈ નહીં. આજ તો વહેલા શરૂ કરી દીધું તો આપણું રેડી થઈ ગયું છે. અને આર્યનભાઈ જો હજી અહીંયા ફોન ઘૂમડે છે. આર્યનભાઈ, તમારે જમવા નથી બેસવાનું? દીવાબત્તી પણ વાંચી લીધા છે જો. અને બહાર ઓલા લસણ અને એને વિડીયો કોલમાં વાત કરે છે જો. તો એ બેન લસણ ખાંડતા જાય છે વિડીયો કોલમાં, નણંદબાનો એનો ફોન આવ્યો છે, એમાં વાત કરે છે.
ના નહીં કાંઈ નડે કા?
તો આપણે ચૂલે સરસ મજાનું બનાવી નાખ્યું છે. અને હવે બેસવાનું તો આપણે વાળું કરવા બેસવાનું છે હવે. તો સારું, બધાને ઓળો ખાવો હોય તો હવે આવજો. અને કોને કોને શિયાળામાં, શિયાળો કે ઉનાળો ગમે વાત છે, હાલો ઘણા લોકો જેને ફેવરેટ વાત, પણ શિયાળામાં મજા આવે ઓળો ખાવાની. તો જેને ઓળો ભાવતો હોય કમેન્ટ કરી દેજો, કોને કોને ઓળો ભાવે છે. આપણને પણ બહુ ભાવે છે. તો ચાલો બધા કમેન્ટ કરી નાખજો કોને કોને ઓળો ભાવે છે. તો આપણે હમણાં જ બેસીશું જમવા.
તો કેવું છે?
તો જો બધા બે ગયા છીએ જમવા. કાને
તમારે ભડથું ખાવું હોય તો હાલો.
જો એમને તો હા બે ગયા છે. આર્યનભાઈ પણ બે ગયા છે ભરથું ખાવા. જો આપણે પણ ભરથું લઈ લીધું છે, પછી ખાવાની શરૂઆત નથી કરી.
ભણતા જેવો તો શ્વાસ નથી આવતો.
સરદુબેન પણ બે ગયા છે ખાવા ભરથું. જો એ જરીક જ લે છે, એને નથી ભાવતું, નથી ભાવતું ને અમને બધાને ભાવે. અમારા ઘરમાં એક સદ્દુ ને નથી ભાવતું.
તો વડાપાવ.
આર્યન મામા પણ આવીને બે ગયા. જો હાલો તમારે વાળું કરવી, ભરતું ખાવું હોય. તમને ભાવે ભરતું? એને ન ભાવે મારે ભરતું.
તો
એ આ બધા હરખા જ છે, બધાને છે ને બહારનું વધારે ભાવે કાને.
જો અહીંયા વાસણ ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે હવે.
તો જો આપણે વાળું પાણી કરીને વાસણ ધોવા બેસી ગયા. આપણે વાળું પાણી કરીને વાસણ ધોવા તો બેહવું જ પડે. ક્યારેક આપણે ધોઈ, ક્યારેક તો દૂધ. તો આપણે મિની બેન બેઠા બેઠા રોટલા ખાઈ રહ્યા છે.
મીંદડીને પણ વાળુનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પહેલાં દૂધ પી લીધું, પછી રોટલી.
આપણે કામ બામ કરીને હાવ નવરા થઈને હવે બે ગયા છે. આપણે ખાલી ટિફિનની બનાવવાનું હોય કે શી ખબર રજા રાખી, કાંઈ નક્કી નથી, કેમ કે સરદુબેનને શરૂ હોય એટલે નક્કી ન કહેવાય અમારે કાંઈ. તો જો સદુબેન આઈ કણે સોળી ને વાલો ને એ બધું સારું કરવીશ કાં સદુબેન?
હાલો બધા સારું કરવા.
જે એમને જો ઊંઘ આવે છે, એમને સારું ન કરવું પણ કેમ જાજુ હતી ને એટલે બેન સારું કરે, ઘણું થઈ ગયું છે.
મને નથી ગમતું.
હા, એવું લાગશે નહીં કર્યું. ને આર્યનભાઈ જો એમની મિની આવી ગઈ છે, જો ખોળામાં લઈને બે ગયા છે, મિની નેઠા નથી મૂકતા કાં?
હું નિશા જાઉં ને એટલે હારે લેતો જાઉં.
હા.
તો મૂકી દો પાછી.
અને મારા વિશુભાઈ અહીંયા જો સિંગ ખાય છે બેઠા બેઠા. તમને ખાવા બોલાવે કે હાલો સિંગ ખાવા વિશુ.
આપો ને પાછી.
કે હાલો ખાવા. અમારે વિશુન સિંગ બહુ આવે, જો આખું મોઢું ભરી દીધું ફોતરા હતું. તો આશા કરવી છે તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હશે. જો તમને આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો બ્લોગમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. ટાટા.